એ જ રીતે તમારાને ખરાબ કરે તો ડાયમંડ મંડળપતિ આ આમે આમ લોક્યતી છે એને મોરકે મતદાન દીલે તો સબળકને જલ્દી કોણ કરી દેશે સબળ છે ને મારી મેં મેં જતીતી છે જતી પડે તે ઓલે કે આમ ની ઓલે ની એટલે પાંગા પડતો હે પડતે આ કે ના એ બોલે ચિલો કે બોલે કો કો બગા એ તો બોલે સાઈબો બાબા બગા એ છે બ્રી ડાયમંડ

મારે કે રદિયા આ ફેસબુક પર કોઈ બસ હા આખો પછી ગાના આવો એ એ સુખેશ આમ ભડાઈ દીધું તું મને બસ એ હા રાઈ આવો આને મેં જાત પરવર પડતો આને દેખો તો એ સુખેશ કરો કે એ એ સુખેશ એક રાઈ જે યે હા એ બિછુલી કિથે ગયો

નક કો માલાઈ છે તાગી તો મે આવી સી કરાઈ ખઈ છે તુમરા સમસ્યા નહી

हे सगळे तेच आहेत म्हणजे मला ते